નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે તલના પાક વિશેની. કયું બિયારણ વાવેતર કરવું, ક્યારે તલનું વાવેતર કરવું, તેમજ પાયાના ખાતરની. તો ખાસ કરીને તલની અંદર આપણે જ્યારે ફેબ્રુઆરી ઉનાળુ તલનું વાવેતર કરીએ ત્યારે ફેબ્રુઆરીની 5 તારીખથી લઈને 28 તારીખ સુધી કરી શકીએ છીએ. ખાસ કરીને ટેમ્પરેચર 15 સેલ્સિયસની આ આજુબાજુ હોય, ઓછામાં ઓછું 15 સેલ્સિયસ તાપમાન રહેતું હોય ત્યારે જો વાવેતર કરવું, જો એથી નીચે જતું હોય ત્યારે વાવેતર ના કરવું, જેથી ઉગાવો નબળો ના આવે. તેમજ રાતનું અને દિવસનું તાપમાન વચ્ચે વધારે ડિફરન્ટ હોય તો ઉગાવામાં પ્રોબ્લેમ આવે છે. એટલે જ્યારે કહેવાય ને કે ગરમીવાળી ઋતુ ચાલુ થાય ત્યારે વાવેતર કરવું, ઠંડીની અંદર વાવેતર તલનું કરવું નહીં. હવે બિયારણની વાત કરીએ તો બિયારણની અંદર ગુજરાત તલ 2 છે, તો 2 નંબરના છે ચક્રાકારમાં તલ થાય છે અને રૂવાટીવાળા એ જાત છે અને એ પણ વાવેતર કર્યા જેવી છે. પછી ગુજરાત 3 તલ 3 છે, જે ફૂટવાળી જાત છે, જે ખૂબ સારી છે સફેદ તલની અંદર. પછી આવે છે 5 નંબરની જાત, જે 5 નંબરની જાત છે એ પણ ખૂબ સારી છે અને બૈઠા ફૂટવાળી જાત થાય છે. 6 નંબરવાળી જાત છે એ સૌરાષ્ટ્રની અંદર અનુકૂળ છે, તો એ પણ વાવેતર સૌરાષ્ટ્રની અંદર આપણે કરી શકીએ અને ચક્રાકારમાં એના બૈઠા થાય છે. તો આ હતી સફેદ તલની વાત. હવે વાત કરીએ આપણે કાળા તલ. કાળા તલની અંદર ગુજરાત તલ 10 આવે છે, એ કાળા તલની અંદર આવે છે. તેમજ આપણે લોકલ બિયારણ તલો તરીકે ઓળખીએ છીએ એ પણ લોકલ મળે છે. તેમજ પ્રાઇવેટ કંપનીના અલગ અલગ કંપનીના અલગ અલગ મળે છે. પણ આ છે યુનિવર્સિટીએ ભલામણ કરેલી છે, સંશોધિત કરેલી જાત 2 નંબર, 3 નંબર, 5 નંબર ને 6 નંબર. તો આ સિવાયની કોઈ કંપનીની પ્રાઇવેટ વેરાયટી હોય, જો તમે ગયા વખતે કોઈ ખેતરની અંદર જોયેલી હોય તો તમે વાવેતર કરી શકો છો. કે તમારી નજીકમાં કોઈ ખેડૂતે વાવેતર કરેલું હોય અને તમે જોયેલું હોય, એનું ઉત્પાદન સારું મળતું હોય તો એવી જાત વાવેતર કરવી. આડેધડ કોઈ જાત તો એમને પસંદ કરશું તો ઉત્પાદન સારું મળે ના મળે એના પરિણામની આપણને ખબર પડશે નહીં. તેમજ પાયાની ખાતરની વાત કરીએ તો જો છાણિયું ખાતર મળે તો વીઘે એક ટોલી છાણિયું ખાતર, અથવા તો રાસાયણિક ખાતરની અંદર વાત કરીએ તો ડીએપી 15 કિલો જેટલું ડીએપી અથવા તો 12-32-16, એની સાથે સાથે સલ્ફર અને મિક્સ માઇક્રોન્યુટ્રન પણ વાવેતર કરી શકીએ છીએ એની સાથે. અને ખાસ કરીને તલ એવી જમીનમાં વાવેતર કરવા કે જે પાણીનો ભરાવો થતો ના હોય. જો વધારે પડતું પાણી ભરાવો હશે તો એ જમીનની અંદર તલનો સુકારાનો આવવાનો પ્રશ્ન રહેશે. તેમજ જ્યારે ગયા વર્ષે જેને તલમાં સુકારો આવેલો છે તો એને તલનું વાવેતર ના કરવું, તો એને મગનું કે અડદનું કે એનું વાવેતર કરવું. જો તલનો સુકારો હોય અને એમાં ને એમાં તમે તલ વાવશો તો આ વખતે સુકારો પાછો આવશે. તો એ વસ્તુ તમારે છેલ્લે જતાં નુકસાન થશે. એટલે તલનું વાવેતર કરતાં પહેલાં આ વસ્તુ ખાસ જોવી. અને તલની અંદર ગોરાળું અને ચીકણી જમીન, કાળી જમીન અનુકૂળ આવે છે, સારા નિતાર શક્તિવાળી, તો એમાં વાવેતર કરવું.